ઓખાથી બેટ દ્વારકા સુધીનું હોડીનું સફર એટલે જીવનું જોખમ, તંત્ર ઘોર નિંદ્રામાં. મોરબી પુલ તૂટવાનો બનાવ અને હરણી તળાવ વડોદરામાં બનેલ દુર્ઘટનાનું પુનરાવર્તન થવાની રાહ જોતું દ્વારકા બેટ દ્વારકાનું સરકારી તંત્ર. તાજેતરમાં બનેલી મોટી દુર્ઘટના, જેમાં મોરબી પુલના ઝૂલતા પુલ ઉપર ક્ષમતા કરતાં વધારે માણસોને જવા દેવાથી પુલ તૂટી જતા જે બનાવ બન્યો હતો, જેમાં 200થી પણ વધારે લોકોના જીવ ગયા હતા. હમણાં તાજેતરમાં વડોદરાની હરણી તળાવમાં હોડીમાં ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડ્યા અને હોડી પલટી ખાઈ જતા બનાવ બન્યો, જેમાં 12થી વધારે નાના બાળકો અને બે શિક્ષકોનો જીવ લીધો હતો. હોડીમાં ક્ષમતા કરતાં વધારે લોકોને બેસાડવાથી હોડી પલટી જતા અને લાઈફ જેકેટના અભાવે બધા મળીને 17 લોકોના મૃત્યુ થયા હતા. આ જ રીતે હજી બેટ દ્વારકામાં લોકોના જીવની પરવા કર્યા વગર ઓખાથી બેટ દ્વારકા જતી ફેરીમાં લિમિટ વગર લોકોને બેસાડવામાં આવી રહ્યા છે, તો શું હજી જે બે દુર્ઘટના બની છે તે ઓછી છે? તંત્ર ક્યારે જાગશે? જો વહેલી તકે ધ્યાન દોરવામાં નહીં આવે તો મોરબી અને હરણી જેવી દુર્ઘટના બનતા વાર નહીં લાગે એવું સ્પષ્ટ જણાઈ આવે છે. અહીંયા લોકોનું કહેવું છે કે હોડી ચાલકો તેમની મનમાની કરે છે અને ત્યાં હાજર જવાબદાર અધિકારી ફક્ત શોભાના ગાંઠિયા સમાન જણાઈ આવે છે. રિપોર્ટ સંજય ચુનારા.